થોડા દિવસ પહેલા આટકોટની ડીબી પટેલ કન્યા છાત્રાલયમાં પૂર્વ અને વર્તમાન મેનેજિંગ ટ્રસ્ટી વચ્ચે ખુરશી માટે થયેલા ઝઘડાની શાહી માંડ સુકાઈ હતી અને ત્યારબાદ તાજેતરમાં છાત્રાલયની એક પૂર્વ છાત્રા અને છાત્રાલયમાં જ રેક્ટર તરીકે થોડા સમય રહેલી યુવતી સાથે ભાજપના બે યુવા આગેવાન દ્વારા થયેલા દુષ્કર્મની ઘટના બાદ છાત્રાલય ભારે વિવાદમાં આવી ગયું છે. ત્યારે છાત્રાલયની ખરડાયેલી છબી સુધારવા માટે આજે બપોરે બે વાગ્યે છાત્રાલય ખાતે જસદણ તાલુકાભરના પાટીદાર સમાજનું સંમેલન બોલાવવામાં આવ્યું છે. આજે યોજાનારા આ સંમેલનમાં સૌરાષ્ટ્રમાં આવેલા જુદી જુદી પાટીદાર સમાજની શૈક્ષણિક સંસ્થા અને છાત્રાલયના સંચાલકો તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. આ સંમેલનના આયોજન માટે અગાઉ ડોક્ટર ભરત બોઘરા અને બીજા પાટીદાર સમાજના આગેવાનો દ્વારા તાલુકાભરના આગેવાનોની એક બેઠક પણ બોલાવાઈ હતી, જેમાં સંમેલન બોલાવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં જૂથબંધીનો ભોગ બનનાર આ છાત્રાલયની છબી સુધારવા માટે તેમજ શિક્ષણનું સ્તર ફરી ઊંચું લાવવા દીકરીને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તેવું આયોજન કરવામાં આવશે.